જોઈ લો મિત્રો, સિંગર બેચર ઠાકોર પહોંચ્યા છે જ્યાં કરણજી સરગાસણ અને એમના ચાર મિત્રોનું અકસ્માત સર્જાયો હતો, જ્યાં પુલ ઉપરથી નીચે ગાડી પડી ગઈ હતી. એ ગાડી મિત્રો તમે જોઈ શકો છો. અને બેચર ઠાકોર કરણજીના ખાસ મિત્ર છે, જે અત્યારે ત્યાં ગાડી જ્યાં આગળ પડી હતી ત્યાં પહોંચી ગયા છે. જે તમે વિડીયો જોઈ શકો છો મિત્રો, આ ગાડી છે જે કરણજી અને એમના ચાર મિત્રો સાથે ફરવા ગયા હતા અને પછી પાછા વળતા આવતા ગાડીને કાર અકસ્માત નડ્યો હતો. એનો આ વિડીયો છે મિત્રો. સિંગર બેચર ઠાકોર ત્યાં પહોંચી ગયા છે, કારણ કે એ કરણજીના ખાસ મિત્ર હતા. આ જગ્યાએ મિત્રો ગાડી પુલ ઉપરથી નીચે પડી હતી, જેનો તમે વિડીયો જોઈ શકો છો. મિત્રો, કરણજીને કેટલા લોકો મિસ કરે છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખી નાખજો.